તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મેં આવ્યા છે વાડીએ. તો આજ આપણે ખેતીવાડી વિશેનો વિડીયો બનાવવાનો છે, એટલે કે આપણે રીંગણીમાં દવા છાંટવાની છે, raksha amrut અને black amrut. તો આ દવા આપણે છાંટવાની છે અને રિઝલ્ટ કેવું આવે છે એ પણ તમને કહીશું. તો આપણે બ્લેક અમૃતનું માપ છે, આ છે black amrut, એનું માપ છે 50 mlનું. અને આ છે આપણે raksha amrut, એનું માપ છે આપણે 25 mlનું. તો આપણે એ પ્રમાણે આ બે દવા નાખવાની રહેશે. તો આપણે એ પહેલાં છે ને પંપ ભરી વાળવી. પહેલાં છે તે આપણે આટલો ભરી વાળવાનો, થોડોક અધૂરો રાખવાનો, પછી આપણે આ બે દવા નાખી દેવાની અને પછી ઉપરથી બીજું પાણી રેડી દેવાનું, એટલે પાણીમાં બધી દવા મિક્સ થઈ જાય. તો આપણે છે તે એ રીતે આપણે પહેલાં પંપ ભરી લેવી અને પછી આપણે રીંગણીમાં જઈને વધારાની વાત કરવી. તો આપણો પંપ થઈ ગયો છે ખાલી અને આપણે રીંગણીમાં દવા છાંટી દીધી છે. તો આ રીંગણી છે ને આ આપણે દવા છે એ એક ફેરું છાંટે રિઝલ્ટ નથી આવતું, આને 2-3 વખત છંટકાવ કરવો પડે છે. એટલે કે મારે આ આવડા આવડા છોડવા છે, એને મેં બીજી કોઈ જાતની દવા છાંટી નથી. આપણે black amrut અને raksha amrut જ દવા છાંટી છે. તો આપણે આની પછીના વિડીયોમાં આપણે બતાવીશું કે આનું રિઝલ્ટ કેવું આવે છે, કારણ કે હજી 2-3 વખત છાંટવાની થશે પછી આનું રિઝલ્ટ દેખાશે. તો આપણે છે તે આમાં દવા છાંટી દીધી રીંગણીમાં, એટલે કે બધા છોડવા આવા નથી, એમાં જો નાના હોય ત્યાં છે. તો આપણે છાંટી દીધી છે રીંગણીમાં દવા અને આઈમ્પા આ વાઢે છે ખડ.
કેવું છે ન વાઢવું પડે
કેવું જામ્યું છે કાં
વખડામાં.
વખડામાં જામ્યું છે.
હા, નથી વખડામાં એમ.
ચા નીંદી લીધા ને એટલે નીચે.
નકર આવું નવું સામાય તે કા
હં વખડા બાકી રાખ્યા હતા ને કે વખડા શું નડે તે હવે નડે એવું થયું ને.
નડે એવું થાય તો ના પીડ્યા હોય તો વાગે એવું નથી.
પીડા હોય તો વાગે,
હા, પાણી ફેરવું હોય તો પલાળવી.
પાણી ન ભર્યું હોય તો ખાંડો ખાંડો થઈ જાય.
તો આવું ખડ છે એ વાઢી લે અને આપણે છે તે મોટું મોટું નીંદવી. આ જો આમ આ નીંદેલું, આવું મોટું મોટું જ લેવાનું હોય, નાનું નાનું નથી લેવાનું અત્યારે, કારણ કે લીલું પડે. અને આ જો નીંદા વગરનું આવું મોટું મોટું હોય ને એને લઈ લેવાનું, નાનું ઢગલી કરી નાખવાની. આપણે દાદડી સાથે સામે મેકીને આમ વીઆયા છીએ. હારો લેતા આવ્યા હોત તો નીંદતા હતા. આવું મોટું હોય ને. હાલો વાડીએ આપણે બધું કામ પતી ગયું છે અને એક દાંતો મળી ગયો તો તે આપણે મકાન પાંચ અત્યારે પાંચ સા વાવી દીધા કા
બસ પાંચ જ તે ઉપલામાં ચાર હેઠે કા પાંચ
પાંચ જ તે. હા હા, વસાળા એક હર હર કાઢી નાખી.
પછી એક કરી નાખ્યો હા તો માઠામાં કા થઈ જાય.
રીંગણી હમી નમી થાય તો રીંગણીમાં ચાર દાંતા ખાઈટા કા.
રીંગણી જે આપણે સોટાડી છે એટલે કાં તો રીંગણી ઓલી થાય કા થઈ જાય, નીકળી જાય.
હા, ફૂટે ને હમી નમી થાય તો આ મકાઈ વાટે એવી થઈ જાય, એવું કર્યું.
પછી મકાઈ પાકવા ન દેવાય એવું છે.
હા, અને આ જો સીધુભાઈ ને માથું દુખતું હતું કા
તાવ જો માથું દુખતું હતું એટલે આજ કઈ નિશાળે ગયા નથી ને વાડી આવ્યા છે
આવી આવ્યા ભાઈ ઘરે ઘરે રહ્યો હોત તો.
એટલે કે ખૂતું હતું
હાલો હવે આપણે વૈયા જ આવી છીએ ઘરે.
થોડો થોડો તાવ છે જ તે અમુક અમુક આવી જ જાય છે.
તો હાલો આપણે છે તે વાડીએથી વૈયા હતા ઘરે અને બપોરા બપોરા કરીને ઘડીક આરામ પણ કરી લીધો છે.
વાગી ગયા છે 5
અને હવે પાછું જવાનું થાય છે વાડીએ.
એમ.
હા,
તો હાલો
પાણીનું ક્યાં ભરતા જ આવી, ગાડી ખાલી છે એટલે. અને ડબલી બબલી લેતા જ આવી કા.
એ લઈ જવું પડશે, નહીં લઈ જવું પડે, નહીં લઈ જવું પડે. કપડાં તડકો નીકળે એટલે બતાવી જશે.
એ કપડાં ધોઈ નાખ્યા.
બે દિવસ
હા
બે બે ત્રણ ત્રણ રોજ થઈ ગયા.
હા,
વરસાદનો ચા ધોઈ નાખવો તો ધોયા નતા.
સારું, હાલો હવે વાડીએ પાછા મળવી. તો આપણે વાડીએ આવીને મીણા છીએ નીંદવા. ગુવારમાં મોટું મોટું ખડ લેવી છે. હા હા,
હું લેવરાવું છું ને કઈ ફોન જોવા માંડ્યા તો એનો નહીં લેવરાવા આવી ને ખબર ફોન જોવા માંડ્યા.
ફોન ન જોતો ના, એ ચાલુ હોય એ કાઢતો હતો પછી વાગવા મળે લોક ખોલવી એટલે
હા, ના કાંઈ નહીં, એટલે બે ત્રણ વિડીયો બદલ્યા હતા, અમે બેરા નથી કાંઈ.
બે ત્રણ વેડિયા
તે બે ત્રણ જ તે નહીં શરૂ હોય તો એકાદ વિડીયો ન આવે, એનું કેવું ન હોય,
એવું જ હોય.
એવું જ થયું હતું.
તમે આમ ઉપર કર્યું હોય ને, ઉપર કર્યું તો બીજો વાગવા મળ્યો,
પછી એને ઉપર કર્યું કે બીજો વાગવામાં.
એ બીજો વાગવા મળ્યો.
હા, તો જોયો ન કહેવાય, શું કહેવાય, વખડા ખડતો હતો
જોયું તું ક્યાં કાંઈ વખડામાં હાંકી હવે હાલ એવું થાય એટલે હાંકી નથી નાખવાનું.
નાખી નાખવાનું છે ને. આપણે વાડીના કુતેલા હો, અમારી વાડી કુતેલા થાય નકરા કુતેલા ને બીજું શું થાય, ગાંઠ વાળું
તો પછી ગાંઠું વાળું.
આવું થાય, એવું થાય.
હા, એ ગાંઠું ગાંઠું ગાંઠું.
આ ખડ લેતા બહુ વાર લાગે,
તો
ગાંઠે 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 ખોઈતે ખોઈતે.
આવું કર્યું છે. જો અહીંયા ગોળવાની શરૂઆત કરી. આપણે તો એમ એમ લેતા હતા ગોળ્યા વગર, મોટું મોટું આ જો ઢગલા કર્યા.
એમને મોટું મોટું લેવાનું.
તો હાલો આપણે વી આવ્યા છે વાડીએ છીએ ઘરે, થોડુંક નીંદ્યું અને છોકરા અહીંયા રમે છે.
મમ્મી મોકલવાને તે મોકલવાને તે બહુ
હે હું જય શ્રી બોન કરે છે?
2 1 2 3 4 5 6 7
એ આ કિસુડીને શું થાય છે? શું કરવું છે?
ઓલું લેતા પાછી
<laughs>
પાંખા લેવા
પાણકા લેવા ગઈ છો થોડી.
લાગે તને જાદુ કરું થાય તો હજી. બાબો હોય ગયો, ડોશી હોય ગઈ, ડોશી સા બનાવવા જાય ગઈ, બાબો સા પીવા જાય ગયો, બાબો હોય ગયો, ડોશી હોય ગઈ. તું જાદુ.
<laughs>
હા, લાય લઈ દે માર પાસેથી લાય.
આ એમ નહીં સીધુરા, એમ નહીં. <laughs> તું બીજા લઈ આય ને કા.
કિસ્મન બે દાલ હું લાઈટી મને નહીં દેવાનું, મારી દીદી નહીં.
તો હાલો, છોકરા રમે છે અને આપણે વાળું બાળું કરવાની બાકી છે, કારણ કે હજી થાય છે રોટલા.
આ સીધુભાઈ વિડીયો પૂરો કરશે.
હે, તું પૂરો કરીશ?
મને આવડે.
તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. એમ એમ ન હોય.
તો
તો ચોમાસું છે એટલે આ જો દોડાય તે રૂમમાં જ બાંધવા પડે છે અને રોટલા હજી થાય છે, પછી આપણે વાળું કરી લઈશું. અને આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળીશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાર લગી બાય બાય.
Bye bye.